પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા દ્વારા પૂર્વ વિસ્તારના મહામંત્રી મહેન્દ્ર રાઠોડ પાસેથી જવાબદારી પાછી ખેંચી. પાર્ટીના બેનર હેઠળ કરતા હતા પોતાના અંગત કાર્યક્રમો. 15 દિવસ પહેલા વડોદરા પ્રમુખ આનંદરાવ દ્વારા મૌખિક માહિતી આપવા છતાંય વ્યવહારમાં બદલાવ ન આવતા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા દ્વારા મહેન્દ્રસિંહ રાઠોડ પાસેથી તમામ જવાબદારી પાછી ખેંચી. મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા વોટ્સએપના માધ્યમથી પોતાનું રાજીનામું પાર્ટી સુધી પહોંચાડ્યું. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા પ્રમુખ આનંદરાવ દ્વારા રાજીનામું સ્વીકાર કરી પાર્ટીમાંથી મહેન્દ્રસિંહ રાઠોડની તમામ જવાબદારી રદ કરી તેની માહિતી આપી હતી.
હું આનંદરાવ છત્રસિંહ રાવ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો વડોદરા શહેરનો અને જિલ્લાનો પ્રમુખ છું અને વડોદરા શહેર અને જિલ્લાનો પ્રભારી પણ છું. શ્રી મહેન્દ્રસિંહ હુકમસિંહજી રાઠોડને અમારા પ્રજાશક્તિ પાર્ટીના વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના મંત્રી તરીકે અમે એમને નિમણૂક પત્ર આપેલો. જેઓ પક્ષના પ્રોટોકોલ વિરુદ્ધ જઈ મનસ્વી રીતે પોતાના કાર્યક્રમો કરતા હતા, જેની પક્ષે નોંધ લઈને તેઓને મૌખિક સૂચના આપી હતી કે આવા કાર્યક્રમો તમારે નહીં કરવા, પક્ષની પરમિશન અને પક્ષના જે નેતાઓ છે એમની અનુમતિ સિવાય આ કોઈ કાર્યક્રમ તમારે કરવો નહીં. તેઓએ તારીખ 15/2/2025ના રોજ રાજીનામું આપતો અમને પત્ર મોકલ્યો છે, જેનો અમે એમના રાજીનામાનો અમે સ્વીકાર કરી લીધો છે. શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ અમારા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કોઈ હોદ્દેદાર નથી કે કોઈ કાર્યકર્તા નથી, જેની નોંધ લેવા આપ સૌને વિનંતી કરવામાં આવે છે અને પક્ષમાં તેઓ આજથી અમારી સાથે કોઈ રીતે જોડાયેલા રહે છે નહીં, જેની પણ નોંધ લેવા માટે આપને વિનંતી કરવામાં આવે છે.
ખાસ રાજીનામું લેવા પાછળનું કારણ શું?
એ પક્ષના કાર્યક્રમો કોઈ કરતા હોય તો રાજીનામું લેવાનો સવાલ આવતો નહોતો, પરંતુ અંગત કાર્યક્રમો જે પક્ષને નિર્ધારિત ના કર્યા હોય એવા કાર્યક્રમોમાં એ પોતે હાજર રહી અને અમારા પક્ષના બેનર હેઠળ કરતા હતા કાર્યક્રમો, એટલે પક્ષે આ એમનું રાજીનામું માગી લેવાની ફરજ પડી છે.